ડોલર સામે રોજ રૂપિયો પડે એનું શું કારણ?
કારણ તો શું હોય, પણ આ રૂપિયો નહીં, વડાપ્રધાનની આબરૂ પડે છે એવું કહેવા વાળા છે ને, એવું કોઈ રહ્યું નહીં. છે તો ખરા, તમે સમજી જાઓ ને. ભાવનગરમાં આમ જુઓ તો ગાય ગાંડા ને ગાંઠિયા વખણાય, કહેવત છે. ભાવનગરના કોઈ પણ રોડ ઉપર તમે નીકળો ને, રોડને વચ્ચે વચ્ચે બેઠેલી ગાય તમને જોવા મળે. પછી ગાંડા રેલવે સ્ટેશનનું છેલ્લું સ્ટેશન રેલવેમાં, ત્યાંથી પછી આગળ સ્ટેશન ન આવે એટલે ગાંડા અઢળક પ્રમાણમાં ભાવનગરમાં મળે. અને ગાંઠિયા તો આખી દુનિયામાં પોપ્યુલર છે. અને અમારે એક ઉદ્યોગમાં પ્રીત સરોવર હોટલ, ત્યાં યુવરાજભાઈ એ પોપ્યુલર છે ભાવનગરમાં. પછી વ્હાઇટ રોઝ હોટલની સામે રાજશ્રી સોડા, અને તમે જાઓ ત્યાંથી સર્કલે તો અસલમભાઈના બટેટા, હા, આવું તો ઘણો પોપ્યુલર છે. અને ભાવનગર જિલ્લાની જો તમે વાત કરતા હો ને તો અમારે ધોળાનું ફાટક વખણાય. જેટલા વાહનવાળા હોય ને એને બધાને ખબર હોય. ગમે એટલા માણસો નીકળે, તમે 100 વાર નીકળો એટલે 90 વાર બંધ હોય. એટલે જે લોકો ટ્રક હાંકતા હોય, બસ હાંકતા હોય, એ બધાને ખબર હોય ધોળાનું ફાટક છે ને એ પોપ્યુલર.
કાકા, હીરામાં આવી ગઈ મંદી, બધા ધંધામાં મંદી છે. કાકા, બે નંબરના ધંધા કરવા પડશે.
કરાય, એમાં શું વાંધો, બે નંબરના ધંધા કરાય.
એમાં પકડાઈ જાય તો પછી પાછું શું થાય?
પકડાઈ જાવ તો પકડાઈ જવાની સંભાવના એમાં વધારે. મારો એક ભાઈબંધ છે, એ એમ કહેતો હતો કે આમ કાંઈ પકડાઈ જાવી ને તો કહું બહુ વાંધો ન આવે. એ કે પોલીસવાળા છે ને એ દારૂ પકડાણો હતો, એનો અનુભવ છે. પોલીસવાળા 50 દંડા મારે, કેટલા? 50. એમાં તમને 20 વાગે. એટલે એમ કે 20 મારે તા તો બધું ખોટું પડી જાય ને, પછી વાહેલા 30 ની તમને ખબર ન રહે. મારે 50 પણ વાગે 20. 20માં તો બધું ખોટું પડી જાય, બધું ચામડીમાં લોહી બધું.
ચેમ્પિયન ટ્રોફી વિશે શું કેવું તમારું?
ચેમ્પિયન ટ્રોફી વિશે તો આજના સત્સંગમાં આપણે વાત કરવાના છીએ. તમે આ સત્સંગ સાંભળો, અમારો સત્સંગ સાંભળશો ને એટલે તમને ખબર પડી જશે કે ખેલાડી શા માટે પરફોર્મન્સ કરી રહ્યા છે. સાંજનો સમય છે, સ્વામીજી બેઠા બેઠા સત્સંગ કરે છે.
એવામાં એને સમાચાર મળ્યા કે બહાર ભારતના ક્રિકેટિયર હાર્દિક પાંડ્યા અને અજય જાડેજા, વિરેન્દ્ર જાડેજા એ બહાર આવ્યા છે ગુજરાતમાં. ગુજરાતના જ છે બંને, પણ આપના દર્શન કરવા માંગે છે સ્વામીજી. ત્યારે સ્વામીજીએ કીધું કે એને આવવા દો અંદર. તેની સાથે આપણા વિરાટ કોહલીને એ પણ હારે હતા. એ બધા જ ક્રિકેટરો સ્વામીજીના ચરણોમાં આવીને બેસી જાય છે. ત્યારે સ્વામીજી કહે છે કે મને ખબર છે તમે પાકિસ્તાનમાં ચેમ્પિયન ટ્રોફી રમવા જઈ રહ્યા છો. હાર્દિક પાંડ્યાને કીધું કે તું ઓસ્ટ્રેલિયા સામે 3 ચક્કા લગાવીશ, જા મારા આશીર્વાદ છે. વિરાટ કોહલીને કીધું તું ફોર્મમાં નથી ને, જા તારું ફોર્મ પાછું આવી જશે. એટલે આ બધા એમના આશીર્વાદથી બધું થઈ રહ્યું છે.
આવું હાવ ખોટા બણગા નો હાલે. તમે આવું ક્યાં સુધી ખોટું આંકશો?
એટલે ભાઈ હાલવા દો ને, કોઈ વિરોધ કરશે તો માફી માંગી લેવું, માફ કરો ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, બરોબર ને?
પણ કેટલીક વાર માફી માંગશો એમ લોકો કેટલીક વાર માફ કરે.
ભારતના લોકોનો જન્મ જ માફ કરવા માટે થયો હોય. આવા તો અમને કેટલાય બણગા ફૂકી ચૂક્યા છે. આમ તો એમ કે ને કે અમારી દરેક કથામાં એકાદો એવો બણગો હોય જ તે. હાલી જાય તો હાલી જાય, ન હાલે વિરોધ થાય તો માફી માંગી લેવાની, માફ કરો ભાઈ. તો અમારા પુસ્તકમાં એવું લખ્યું હતું એટલે અમે બોલ્યા. તમારા પુસ્તકો તમે ને તમે લખો છો, તમે ને તમે બોલો, એવું કહેવા વાળા છે, પણ અમારું હાલે.
આવું બહુ લાંબુ ન હાલે, ક્યારેક તમને કોક મારશે બીજું તો ઠીક.
ના ના ના, એવું કાંઈ ન હોય.
દર વખતે માફી ન હાલે.
કોઈ પણ બણગો ફૂકો પછી બહુ વિરોધ થાય તો માફી માંગી લે, માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો.